મેરઠના બાગપતની પંચાયતે મહિલાઓ માટે કડક નિયમો બનાવ્યા છે. મહિલા સાથે છેડતી અને પ્રેમ લગ્નો નિવારવા પંચાયતે નિર્ણય કર્યો છે કે મહિલાઓએ મોબાઈલ ફોનનો ઉપયોગ કરવો નહીં, તેમજ ઘરની બહાર નીકળતા માથું ઢાંકીને નીકળવાનો નિર્ણય કર્યો છે. લોકોએ પણ આ નિર્ણયને માન્ય રાખ્યા છે. તેમણે એ પણ કહ્યું છે કે આ બાબતમાં પોલીસે હસ્તક્ષેપ કરવો જોઈએ નહીં.
रखना लड़कियों के लिए सम्यक है। स्कूल में तो पल्लू उतार कर रखो, पढ़ो अपना। इसमें कोई पुलिस का कोई हस्तक्षेप नहीं होना चाहिए। ये सामाजिक बात है, सामाजिक तौर पर ही काम अच्छा है। मोबाइल रखना लड़कियों के लिए ठीक नहीं है। सिर पर पल्लू रखना बहुत उत्तम वार्ता है, नीति नारी बहुत बढ़िया बात है।
મહિલાઓ માટેના આ કડક નિર્ણયથી પોલીસ પણ અજાણ છે. બાગપતના પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું કે આ અંગે માહિતી મેળવી યોગ્ય કાર્યવાહી કરાશે. સ્થાનિકો પોલીસને આ મામલાથી દૂર રહેવાનું કહી રહ્યા છે, તો સામે પોલીસે કાર્યવાહી કરવા તૈયારી બતાવી છે. પરંતુ આ સમગ્ર ઘટનામાં પીસાઈ રહી છે બાગપતની મહિલાઓ. Bureau report, VTV.